જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Shree healthy ફૂડમાં. આજે આપણે કાઠિયાવાડના પ્રખ્યાત એવા માવાના પેંડા બનાવવાના છે. તો માવાના પેંડા બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ નાના મોટા સૌને ભાવે એવા માવાના પેંડા બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે કાઠિયાવાડના પ્રખ્યાત એવા માવાના પેંડા બનાવવાના છે. તો અહીંયા આપણે કિલો માવો લીધો છે. સૌપ્રથમ ખમણીની મદદથી માવાને આપણે ખમણી લેવાનો છે, જેથી કરી અને જ્યારે આપણે પેંડા બનાવતા હોઈએ ત્યારે માવાની કણી ન રહી જાય. હવે એક મોટા બકડિયાની અંદર આપણે સૌપ્રથમ ખાંડ એડ કરશું. અહીંયા આપણે કિલો માવો લીધો છે એટલે બે મોટી વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. આશરે 300થી 350 ગ્રામ જેટલી ખાંડ છે. પછી તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હો તે પ્રમાણે ખાંડ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે બે વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે ખાંડની અંદર આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. ઘણા બહેનો ઓછું પાણી એડ કરે છે જેથી ચાસણી ફટાફટ આવી જાય, પણ એવું નથી કરવાનું. ખાંડ ડૂબે એટલું તો પાણી ફરજિયાત એડ કરવાનું છે, જેથી કરી આપણી ચાસણી પરફેક્ટ બનશે. આવી રીતે સતત ચલાવતા જ રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણી ખાંડ સરસ રીતે ઓગળી રહી છે. ગેસની ફ્લેમ એકદમ ફૂલ જ રાખવાની છે. સતત ચલાવતા રહેશું. માવાના પેંડા સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે. ઘણા બહેનોની ફરિયાદ છે કે માવાના પેંડા કડક બની જાય છે, પણ આવી રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો માવાના પેંડા ખૂબ જ સરસ બનશે. તમે જોઈ શકો છો કે ઘાટી એવી આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ચેક કરી લઈએ. આવી રીતે એકદમ જાડો તાર બને અને વચ્ચેથી તૂટે પણ નહીં એવી આપણે ચાસણી બનાવવાની છે. તમે જોઈ શકો છો એકદમ જાડો તાર બને છે. તો હવે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો તેની અંદર માવો એડ કરી દઈએ. તો ધીમે ધીમે કરી આપણે બધો માવો એડ કરવાનો છે. બધો માવો એડ કરી દઈશું. ચાસણી અને માવાને બરાબર મિક્સ કરી લેવાનું છે. ચાસણીની અંદર માવો એડ કર્યા પછી 3થી 4 મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આવી રીતે ચલાવતા રહીશું, જેથી કરીને આપણો માવો પણ સરસ પાકી જાય. તેની અંદર 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે.
ઘી એડ કરવાથી પેંડા ખૂબ જ સરસ બને છે, તો જરૂરથી એડ કરજો. મિક્સ કરી દઈએ. સતત આવી રીતે ચલાવતા જ રહેવાનું છે, નહીંતર તળિયે બેસી જશે. તમે જોઈ શકો છો, એકદમ એક રસ એવું આપણું ચાસણી અને માવાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે એકદમ થોડું ઢીલું થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે. હવે પેંડા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મિશ્રણ એકદમ ઠંડુ થાય ત્યાર પછી જ આપણે પેંડા બનાવવાના છે, નહીં તો હાથની સાથે ચીપકી જશે અને પેંડા સરસ નહીં બને. તમે જોઈ શકો છો, મિશ્રણને 2 કલાક સુધી ઠંડુ થવા દીધું છે. ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ગોળી વાળતા સમયે હાથની સાથે મિશ્રણ ચીપકતું નથી. હવે આમાંથી આપણે પેંડા બનાવી લેવાના છે. તો એક ડીશની ઉપર આપણે થોડું ઘી લગાવી દીધું છે. હવે માવાના મિશ્રણના નાના નાના લુવા તૈયાર કરવા આવી રીતે. હવે હાથની મદદથી પેંડા વાળી લઈએ. આવી રીતે એક સરખા માપના આપણે પેંડા બનાવી લેવાના છે. એક પછી એક બધા પેંડા આપણે આવી રીતે બનાવી લઈશું. તમે જોઈ શકો છો, હવે આપણા બધા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. આંગળીની મદદથી થોડો શેપ આપી દઈએ. તમે કોઈ પણ રીતે શેપ આપી શકો છો, તમને જે રીતે ગમતો હોય તે રીતે. પણ અત્યારે આપણે આંગળીની મદદથી આવી રીતે શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે પિસ્તા, કાજુ અને બદામથી થોડું ગાર્નિશિંગ કરશું. વચ્ચે આવી રીતે પિસ્તા લગાવવાના છે. આવી જ રીતે આપણે કાજુ પણ વચ્ચે વચ્ચે પેંડાની અંદર લગાવી દઈશું. તમે જોઈ શકો છો, જોવામાં જ કેટલા સરસ આપણા પેંડા લાગી રહ્યા છે. તમને મારી પેંડા બનાવવાની આ રીત કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. તમે જોઈ શકો છો, કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કર્યા બાદ આપણા પેંડા કેટલા સરસ લાગી રહ્યા છે.
એક પેંડાને આપણે આવી રીતે હાથ વડે તોડીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, સરળતાથી તૂટી જાય છે અને એકદમ પોચા રૂ જેવા આપણા પેંડા બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે આપણા નાના મોટા સૌને ભાવે એવા કાઠિયાવાડના પ્રખ્યાત માવાના પેંડા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.